જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હોળી સ્પેશ્યલ ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે. જય શ્રી કૃષ્ણ. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. જોવા આવો જશોદાના લાલને તમે રંગે રમજો આજ રે. જોવા આવો જશોદાના લાલને તમે રંગે રમજો આજ રે. એણે પીળા પીતાંબર પહેર્યા છે, એના ખંભે તે કમળી કાળી છે તમે રંગે રમજો આજ રે. એના ખંભે તે કમળી કાળી છે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. એને માથે તે મુંગટ શોભે છે, એને માથે તે મુંગટ શોભે છે, એને ગળે 51 હાર છે તમે રંગે રમજો આજ રે. એને ગળે 51 હાર છે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે છે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. એને કાને તે કુંડળ શોભે છે, એને કાને તે કુંડળ શોભે છે, એના મુખ પર મોરલી શોભે છે તમે રંગે રમજો આજ રે. એના મુખ પર મોરલી શોભે છે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. એને બાએ બાજુ બાંધ શોભે છે, એને બાએ બાજુ બાંધ શોભે છે, એને દસે આંગળીએ વેઢ છે તમે રંગે રમજો આજ રે. એને દસે આંગળીએ વેઢ છે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે છે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. એને કેડે કંદોરો શોભે છે, એને કેડે કંદોરો શોભે છે, એના પગમાં ઝાંઝર ઘમકે છે તમે રંગે રમજો આજ રે. એના પગમાં ઝાંઝર ઘમકે છે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. એના પગમાં રાઠોડી મોજડી છે, એના પગમાં રાઠોડી મોજડી છે, એ તો ચાલે છટકતી ચાલ રે તમે રંગે રમજો આજ રે. એ તો આહિર કુળમાં ઉસરિયો, એ તો આહિર કુળમાં ઉસરિયો, એ તો ભરવાડનો ભાણેજ રે તમે રંગે રમજો આજ રે. એ તો ભરવાડનો ભાણેજ રે તમે રંગે રમજો આજ રે. ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે તમે રંગે રમજો આજ રે. જોવા આવો જશોદાના લાલને તમે રંગે રમજો આજ રે.